એ તમને બ્રાસો પેટર્નની અંદર મળશે. ઓર્ગેન્ઝા મટીરિયલ આપણે એડ કર્યું છે ને આની અંદર ડિટેલિંગ તમે જોઈ શકો છો કઈ ટાઈપની છે. બોર્ડર જે રહેશે બ્રોડ રહેશે. આની અંદર તમને ટોટલી પાંચ કાં તો છ પીસ. સૌપ્રથમ પહેલાં આનું પલ્લુ રાખીને હું તમને બતાવી દઉં. આનો જે લુક છે ખૂબ જ ક્લાસિક આવવાનો છે. સાડીની ખાસિયતની વાત કરીશું તો સાડીની અંદર જે ખાસિયત છે એ છે મેન આની ગોટાપટ્ટી લેસ બોર્ડર. નીચે જે બોર્ડર રહેશે ને બોર્ડરમાં તમને અહીંયા વર્ક જોવા મળી રહેવાનું છે. આની અંદર પણ તમને કલર ઓપ્શન ખાસા એવા મળી જશે. જય શ્રી કૃષ્ણ વિવર્સ, ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરી રહી છું આપણા અજીત ઝોનની અંદર, જ્યાં દર્શકો હું તમારી સાથે દરરોજની નવી નવી પેટર્નની સાડી શેર કરું છું. તો આજે પાછી તમારી માટે હું મલ્ટિપલ કલેક્શન લઈને આવી છું. બાકી તમે લાઈવ સેમ્પલ્સ જોઈ શકો છો. જો તમે ગમે ત્યારે અહીંયા શોપિંગ માટે આવો છો તમારી દુકાને, તો તમને આ રીતના બધી સાડીઓના કલેક્શન બતાવવામાં આવશે. તમને જે રેન્જ કમ્ફર્ટેબલ હોય એ રેન્જના કલેક્શન અમે તમને પ્રોવાઈડ કરાવશું, કેમ કે આપણી પાસે બધા જ કલેક્શન સેટ વાઇઝ અવેલેબલ છે. કેટલોગ સાડી જોતી હોય, બોક્સ પ્રીમિયમ પેકિંગવાળી એ પણ મળશે તમને. આ ટાઈપની થેલી પેકિંગની સાડી જોતી હોય એ પણ મળી જશે. એન્ડ હા દર્શકો, આ ટાઈપની સ્પેશિયલી તમને સિલ્ક સાડીઓના કલેક્શન જોતા હોય તો આપણા ત્યાં આ ટાઈપના સિલ્ક સાડીઓના કલેક્શન્સ પણ મળી જશે, એ પણ મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. આપણા ગુજરાતીઓની અંદર જોવા જઈએ તો મોટા ભાગેની જે મહિલાઓ હોય છે ગુજરાતીમાં, એ આ ટાઈપની ડબલ શેડવાળી સાડી પહેરવાનું વધુ પસંદ કરે છે. હવે આ જે સાડી છે એ તમને બ્રાસો પેટર્નની અંદર મળશે. ઓર્ગેન્ઝા મટીરિયલ આપણે એડ કર્યું છે ને આની અંદર ડિટેલિંગ તમે જોઈ શકો છો કઈ ટાઈપની છે. બોર્ડર જે રહેશે બ્રોડ રહેશે. આની અંદર તમને ટોટલી પાંચ કાં તો છ પીસનો સેટ આવશે, જે તમારે સેટ કમ્પલસરી લેવાનો રહેશે. બાકી બ્લાઉઝ પીસની વાત કરીશું તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કોમ્બિનેશન સાથે તમને અહીંયા બ્લાઉઝ પીસ આપવામાં આવે છે. એમ જોવા જઈએ તો આપણા ત્યાં એકસો ત્રીસ રૂપિયાથી કલેક્શન શરૂ થઈ જાય છે, જેમાં તમારે આ રીતના સેટ વાઇઝ કલેક્શન લેવાનું રહેશે. દેન એના પછી નેક્સ્ટ સાડીની વાત કરીશું તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ને એટ્રેક્ટિવ પીસ હું તમારી સામે મૂકી રહી છું. આ તમે જોઈ શકો છો આનો જે કલર છે એકદમ સુંદર છે. એન્ડ આની અંદર પણ તમે જોશો ને તો બે શેડ આપણે યુઝ કર્યા છે અને આ જે છે ને એ તમને ફોઇલ પ્રિન્ટિંગ મળશે. એન્ડ આ ઓલ ઓવર સાડીની વાત કરીશું તો તમે ઓલ ઓવર સાડીની ડિઝાઇન તમે જોઈ શકો છો કેટલી સરસ છે. અને આ જે સાડી હોય છે ને દર્શકો, આ જે પાટલી લે ને મહિલાઓ એમાં બહુ સરળ રહે છે. આ તમે જોઈ શકો છો ઇઝી રીતના આની પાટલી પણ થઈ જાય છે અને પહેર્યા બાદ આનો જે રંગરૂપ છે એ પણ તમે જોઈ શકો છો. એન્ડ એના પછીની જે સાડી છે તમે જોઈ શકો છો આપણી પાસે આ ટાઈપની પાર્ટી વિયર સાડી પણ મળી જશે, જે સીમર મટીરિયલ પર આપણે રેડી કરી છે. સૌપ્રથમ પહેલાં આનું પલ્લુ રાખીને હું તમને બતાવી દઉં. આનો જે લુક છે ખૂબ જ ક્લાસિક આવવાનો છે ને ઘણી બધી મહિલા એવી છે જે પાર્ટી વિયર કોન્સેપ્ટમાં આ ટાઈપની સાડી પહેરવાનું પસંદ કરે છે. એમ જોવામાં આ સાડી બહુ જ મોંઘી લાગતી છે ને હા, રિયલી તમે આને બહુ મોંઘી રેન્જમાં વેચી શકો છો, બટ એકચ્યુઅલમાં જે આ કલેક્શન છે એ તમને એકદમ ઓરિજિનલ મેન્યુફેક્ચરિંગ ફેક્ટરી રેન્જમાં મળશે. એક નહીં, આની અંદર ચાર ચાર પીસના સેટ મળી જશે. બ્લાઉઝ પીસની વાત કરીશું તો લુક લાઈક સેમ જ બ્લાઉઝ રહેવાનું છે, સિમ્પલ સોબર આનું બ્લાઉઝ આવશે. એન્ડ એના પછી આપણે વાત કરીશું ઓર્ગેન્ઝા મટીરિયલમાં, તો ઓર્ગેન્ઝા મટીરિયલમાં હવે જે સાડી બતાવું છું માત્ર ને માત્ર છ પીસનો સેટ રહેશે.
જેમાં તમને છ અલગ અલગ કલર ઓપ્શન્સ આપવામાં આવશે. સાડીની ખાસિયતની વાત કરીશું તો સાડીની અંદર જે ખાસિયત છે એ છે મેન આની ગોટાપટ્ટી લેસ બોર્ડર, જે મોટા ભાગે gujarati મહિલા અને મારવાડી મહિલાઓ પહેરવાનું પસંદ કરે છે. બુટા કોન્સેપ્ટ સાડી, બુટા કોન્સેપ્ટ સાથેની આ સાડી રહેશે, જેની અંદર તમે જોઈ શકો છો નીચે જે બોર્ડર રહેશે ને બોર્ડરમાં તમને અહીંયા વર્ક જોવા મળી રહેવાનું છે. આની અંદર પણ તમને કલર ઓપ્શન ખાસા એવા મળી જશે. તો દર્શકો, આજના વિડીયોમાં આપણે જે જે સાડી જોઈ છે ને એ બધાની રેન્જ જો તમારે તપાસ કરવી હોય તો બધાથી સિમ્પલ છે. આપણે ઓલરેડી online પણ વર્ક કરી રહ્યા છે. જો તમારે ઘરે બેસીને શોપિંગ કરવી હોય તો વિડીયો કોલની ફેસિલિટીઝ અવેલેબલ છે, કાં તો દર્શકો તમારે આ બધા કલેક્શનના સ્ક્રીનશોટ મોકલીને પ્રાઇસ તપાસ કરવી હોય કરી શકો છો. અને લાઈવ પર્ચેસિંગ માટે સીધા આવવાનું રહેશે Surat Saroli Raj textile tower seven floor B બ્લોકની અંદર. સામેની સાઈડમાં તમે જોઈ શકો છો આપણી પાસે ડ્રેસ મટીરિયલના કલેક્શન છે, પાકિસ્તાની ડ્રેસ, સાડી, સૂટ્સ, લહેંગા, બધા જ ટાઈપના કલેક્શન મળી રહી છે. તો આજના વિડીયોને હું અહીંયા સમાપ્ત કરી રહી છું. ફરી એકવાર મળીશું નવા લેટેસ્ટ વીડિયો નવા કલેક્શન સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.